નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રયાસ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 14 જૂન 2024, બપોરના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. દક્ષિણ ગુજરાતમાં વિધિવત પ્રવેશ બાદ હવે ચોમાસું નબળું પડ્યું છે. સરવાળે વાતાવરણમાં ગરમીનું પ્રમાણ વધ્યું છે. હાલ હવે એક સપ્તાહ સુધી નોંધપાત્ર વરસાદની શક્યતા નથી. માત્ર મધ્ય દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટોછવાયો વરસાદ આવી શકે છે. રાજ્યમાં છૂટાછવાયા વરસાદ વચ્ચે હજુ 3 દિવસ વરસાદની આગાહી છે. મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાની હવામાન વિભાગની આગાહી છે. ભલે દક્ષિણ ગુજરાતમાં ચોમાસું પ્રવેશ્યું, પણ હાલ નબળું પડ્યું છે. હાલ દક્ષિણ પશ્ચિમ ચોમાસું નવસારી સુધી પહોંચ્યું છે. આગામી એક સપ્તાહ સુધી નોંધનીય વરસાદની કોઈ સંભાવના નથી. મધ્ય દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા હળવા વરસાદની આગાહી છે. ગરમી મામલે પણ હાલ કોઈ ફેરફારની સંભાવના નથી. તાપમાન યથાવત રહેશે. ગુજરાતમાં 3 દિવસ છૂટાછવાયા વરસાદની હવામાન વિભાગની આગાહી છે, જેમાં આજે દાહોદ, મહીસાગર અને સુરતમાં વરસાદની આગાહી છે. તો આજે ડાંગ, નવસારી અને તાપીમાં પણ વરસાદ પડવાની આગાહી છે. આવતીકાલે છોટાઉદેપુર, નવસારી અને ડાંગમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી છે. તો 16 જૂને નવસારી, વલસાડ અને તાપીમાં વરસાદ પડી શકે છે. દેશમાં ચોમાસું આગમન તો થયું, પરંતુ હજુ પણ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે, જેનું કારણ છે monsoon બ્રેક. દક્ષિણ ગુજરાતમાં પણ ચોમાસાનું આગમન થઈ તો ગયું, પરંતુ હવે ધીમું પડી ગયું છે. પહેલાં અંદાજ હતો કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ વરસાદનું આગમન થશે અને આખા રાજ્યમાં ચોમાસું વરસાદ પડી શકે છે, પરંતુ દક્ષિણ ગુજરાતના રસ્તે રાજ્યના પ્રવેશ્યા બાદ ચોમાસું નબળું પડ્યું છે, જેના કારણે લોકોને ફરીથી ગરમીનો સામનો કરવો પડી રહ્યો છે. એમાં પણ છૂટોછવાયો વરસાદ આવતા બફારાનું પ્રમાણ વધ્યું છે. રાજ્યમાં હજુ પણ સાર્વત્રિક વરસાદ માટે રાહ જોવી પડશે. સાથે જ વાવણી લાયક વરસાદ પણ હજુ નથી પડ્યો. આજે પણ મધ્ય અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં થંડરસ્ટોર્મ ઉપરાંત છૂટાછવાયા હળવા વરસાદની આગાહી છે. જો કે આગામી કેટલાક દિવસ તાપમાનમાં મોટો ફેરફારની કોઈ સંભાવના નથી. આજે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા હળવા વરસાદ અને થંડરસ્ટોર્મની આગાહી છે. તાપમાન મામલે હાલ કોઈ મોટા ફેરફારની સંભાવના નથી. આજે અમદાવાદમાં અને ગાંધીનગરમાં 40 ડિગ્રી આસપાસ તાપમાન રહી શકે છે. ઉત્તર ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદ છે, જેની માત્રા ઘટી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પ્રવેશેલું ચોમાસું હાલ નબળું પડ્યું હોવાથી વરસાદ ઘટ્યો છે. તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રિયાસ યુટ્યુબ ચેનલ.